લે આ બોર ચાલુ કર્યો છે, આ છોકરો તો નાખી ગયો. પાણી તો પેલા કરતા સારું પાણી કાઢે બોર હો મારો. આ છોકરો તો નાહી ગયો છે મારો. મેહુલ, એ તો નાહી ગયો આવે. એ મેહુલ, એટલે સો ફોન ઉપર વાતો કર કર કરે છે.
કોણ બોલો?
હા,
કોણ બોલો?
અરે ફોન બોલો એટલે તમે ફોન કર્યો.
ચારને ફોન કરી કરીને ધમકીઓ આલો તમે.
એટલે કોણ છે મેહુલ?
એ કાકા ને ચારને ફોન કરો હો,
મોને મોને બોલ.
શું કે
જેમ ભાવે એમ બોલો હો.
ના હોય?
હોવા લો, તમે વાત કરો લો.
અને અને મારું નામ જ
તમારું નામ દે હા ચારનો. તાર કાકાને ક્યાં હું જોઈ લઉં, હું નામ કરું તેમ કરું.
એટલે એ ભાઈ કોણ બોલો તમે?
અલે તમારો છોકરો મને હેરાન કરે યાર.
એટલે મારો છોકરો કોઈ દાડે હેરાન ના કરે. બોલો મને તમે યાર આવું શું બોલો?
હું નહીં બોલતો, તમારો છોકરો ચાંદનો મને ફોન કર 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 કર.
એટલે પણ આ છોકરો એમ કે જેમ ફામે એમ બોલો કે તમે મારા ટોકા ભાગવાની વાત કરો યાર, આવું ચાલે? આવું તમે ફોન કરીને વાતો કરો, શરમ આવી જોઈએ.
એ ચાંદનો ધમકી મને આલે, ખબર નહીં પડતી એના.
શું ખબર નહીં પડતી? આ છોકરો છોકરો એમ કે છોકરો એમ કે કે તમે તમે એમને ધમકી આલો, તમે એમ કહો છોકરો મને ધમકી આલે, મારે કોનું વાત માનવી?
ચાંદનો ફરી ગયો આમનો ધમકી વાગ્યા. બે દાડા બાપ દીકરો બે એવા શું બે દાડા મને મિસ કોલ માર માર કરે.
એ એ કોઈ મિસકોલ, એ છોકરા મિસકોલ મારું તું?
કોઈ ફોન નહીં કરે, મિસ કોલ નહીં માર્યો.
એટલે એ હરખું બોલજે ભાઈ, કોઈ મિસકોલ મારતું નહીં.
આ નંબર જ નવો હન જો હતો.
આ એ બહુ ધમકી નહીં આલવાની એવી ફોન ઉપર.
મોને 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 બોલ.
અમે કઈ જેવા તેવા નહીં વાત કરે તે.
જેવા તેવા ના હોય તો ફરી આવું તમારા ગામમાં લે તું આવા ગામમાં.
આ તું તું અલીન તલું ના કઈ ભાઈ, થોડું મોનથી બોલાય. અમે મોનથી બોલાય ખબર પડે તને?
અમે મોનથી જ બોલીએ. હ
હા કાકા,
શું હા ભાઈ, શું હા?
બાપ દીકરો બે લોડ્યા
અરે આવીશું અમે અહીંયા આગળ આવીએ તમ.
લાય ને તું મારી જોડે.
આગળ આવીએ તે તું ખાલી
એ એ તું એ એ તું ત્યાં ગામનો એમ કે વાત કર ને મને પેલા.
હું મારી વાત છોડ, તું તારું એડ્રેસ બતાય, તારા ગામમાં તને ભાજી કાઢે.
અરે હું હજુ તાર તું મને ઓળખતો નહીં, તારા ગામમાં આવીને હે તારા ટોકા ભાગી નાખે. તું હજુ ઓળખતો નહીં, આ વિનુજી માથા ભારે, તને ખબર નહીં હજુ. બોલા તે.
વિનુજી માથા કરે હોય તો આઈ ટાઈગર જ છે અમે.
અરે આવા કઈક ટાઈગર ના ભાઈ હે ને ભોળા રંગી કાઢ્યા, તને ખબર નહીં હજુ. ગામમાં મારી ચેટલી ગામમાં ચેટલી ધાક છે હજુ તને નહીં ખબર.
કશો વાંધો નહીં, તું તારું એડ્રેસ મને લે.
એડ્રેસ આલું, તું આવી જા. ચો આવું બોલ, તું કહું એ હું આવું.
હું કહું એ તું આય ના,
હા હા, તું કહું એ આવું.
તારું લોકેશન.
નીકળો તું આય.
કશો વાંધો નહીં, તું લોકેશન નાખ, હું આવું. વાત કરે તે અહીં કોઈ આલી મોલી ના સમજતો છોકરા. આજ તો ભાગી જ નાખું એને.
જઈએ કાકા, જઈએ જ તે.
વાત કરે તે એમ એમ થોડો કઈ ચાલતું હશે? તું જેમ ફાવે એમ બોલું.
શી ખબર,
હું તને લોકેશન મોકલી દઉં મારું, તું અત્યારે હાલમાં તે તારો ફોન ચાલુ રાખ એક મિનિટ. જો મારું લોકેશન આવ્યું હશે તારા, જો.
ઓવો ઓવો, આવી જયું લોકેશન, આવું જ છું હેડ
આઈએ જઈએ જ તે આપણે કાકા.
હા તો કશો વાંધો નહીં, તું હું આવું, તું આઈ હેડ.
આવું. છોકરા પેલા પાણી આલ્યું ને એમને તું કહી દે તો પાણી વાર તો બોરનું ધ્યાન રાખ.
હા દીકરો બે બે
એમને ખાઈ ઓકારો કરીને આવી તું હેડ.
હું આકારો કરીને આવું. હેડો
તું એનો યાદ રહેજે, નાહી ના જતો. આજે ટાઈગર તારા ટાઈગર ના બે ટાઈગર ના કરી નાખું કેજે.
હું એનો યાદ છું, તું આય.
આવું જ છું હેડ. છોકરા હેડ, તું હેડ.
હેડો,
છોકરા દંડા દંડા લઈ લે, દંડા લઈ લે.
દંડો લઈ લો,
આ જેના હે ને ભાગી નાખું. બહાર ગોમનું થઈને આપણી ઉપર પાવર કરે, વાત કરે હતી. આજ તો હે ને એને ટોંગા બોંગા ભાગી નાખવા.
પાડી જ દેવા હે ને.
હજી એને ખબર નહીં કે આ વિનોજી ચેવા હે. ગામમાં આપણી ધાક કેટલી છે તાર.
રાખ તો ફૂલ રાખવાની જ તે.
હું શું કહું, એ મને એ લોકેશન ઉપર તું જોજે ફોનમાં લોકેશન બરાબર હે ને?
શું લોકેશન તો આ રસ્તો આજ બતાવો.
હે ને જોઈ લેજે.
હોવા, ના ના, રસ્તો એ જ બતાવો જો છે ને, એ જ રસ્તો બતાવો.
ઓવો ઓવો ઓવો
હેડો,
એનો આજે હે ને એ ટાઈગર ટાઈગર ક્યાં હે ને,
એક કામ કરશું, યાર કહીશું કે તું અહીં આવી જાય.
એવું એવું કરવું હે.
હા હા,
આ તો ફોન લગાય એને, લગાય ફોન.
નંબર એ પાછો કેવો ચારસો વીસ પાછળ.
એવું આ ચારસો વીસ દસ આ સ્પીકર ફોન કરું હું વાપરું.
હલો.
હલો,
હા
એક કામ કરે, અમે લોકેશન ઉપર નહીં આવીએ, તું આગળ અહીં અહીં અમારી જોડે આવી જા.
અલ્યા તમે હો તો ને એ પણ હું તમારે અહીંયા આવી જાઉં છું.
એ હું લોકેશન નાખું તારા લોકેશન નાખ આપણું નાખ.
હું લોકેશન નાખું તો ફોન ચાલુ રાખ.
નાખ લોકેશન નાખ, તું હું આવું હેડ.
આવી જઈ, જોઈ લે લોકેશન.
જો લોકેશન જો
હા આવી ગયું લોકેશન આવી ગયું.
આય તું યાર આય, આજ તારા ટોંકા ભાગ્ય જો તું.
આવી ને,
એના યાદ રહેજે, બાપ દીકરો બે એના યાદ રહેજો, હું આવું.
અલ્યા અહીંયા છીએ આ ગામમાં વિનુજીની ધાક કેટલી હજુ તને નહીં ખબર.
આયા જ છીએ.
કશો વાંધો નહીં, તમે રહો.
આમ
આય તું અહીં આય ને, તું એકવાર અહીં આય ને, તું ચેવો છું મારે જોવું. ટાઈગર ટાઈગર કરે ને તું, પણ જો તને આજ બલાડું ના બનાવી દો તો આ વિનુજી નામ મટી જાય મારું.
વિનુજી ને તારું નામ?
હોવા હોવા
હાર વિનુજી યા રહેજે, તું ત્યાં જ ઉભો રે.
વિનુજી નહીં, તું ગમે એને ગામમાં આવીને પૂછેશ ને કે માથા ભારે વિનુજી, એટલે તને તરત મારું લોકેશન બતાવી દેશે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હો
આ માઈક આંગળીઓ નહીં, આવી જાય.
હાર ઉભા રહો તમે, આ માઈક કોંગલ્યો નહીં ને, યા ને યા કરો.
આય તું ટાઈગર, આય ટાઈગર હેડ.
હા.
કાપી નાખું ને?
કાપી નાખ. હવે એને આવા દે અહીંયા આગળ,
અહીં આવશે એ તો.
પછી ખબર પડે એને કા વિનુજી ચેવા.
કાકા એક કામ કરો, તમે ઉભા રહો, ગામમાં જઈને આવું.
હા, ગામમાં જવું તાર?
હોવા પેલો આવે તો હવે હું ગામમાં જતો આવું.
પણ જલ્દી હેરજે પાવો.
અરે ફટાફટ આવી જાય, બરાબર?
હા, હું અહીં જ બેહું. એવો આવે ને એવો તો એવું ભાજી નાખું છું ભલા.
હું આવી જાઉં તમ તાર પાછો.
ઓ તારી વિનુ, આ ટાઈગર ને ધમકી આલી જાય. એટલે લોકેશન તો એટલે પૂરું થઈ ગયું. અહીં ચોક જ રહેતો લાગે મને. ઓવે, અહીં ચોક જ હશે. છોડું નહીં પણ આજે એનું ગોમ હચું હ, એમ થોડો કઈ બીજાયો હું. મને ધમકી આલી જઈ. ઓ વડીલ,
હલો, ચલો હો.
હું બહારનો હું, પણ હું શું કહું, આ તમારા ગામમાં કોઈ વિનુજી કરીને રહ્યા?
હા, વિનોજી કરીને હોવા માથા ભારે રે.
વિનુજી, એ વિનુજી માથા ભારે હ ચો
હોવા. હવે એ તો હશે એમના ઘેર.
એમના ઘેર હશે એમ?
હોવા.
એમનું ઘર છે કોર આવ્યું એ મને કહો ખાલી. હેડો.
એ આ તમે જશો ને આગળ, એટલે પેલું આમ નારું આવે ને, એ નારે વળી જજો એટલે સીધું એમનું ઘેર.
હા હા, એમનું ઘર આવી જાય એમ?
હા હા.
હા, કશો વાંધો નહીં, હેડો. તમે તમારું કામ કરો, હેડો.
એમનો છોકરો બેલ ના જાય ડોટા ડોટ એમનો.
કોનો એ અહીંયા ઊભો તો એનો છોકરો હતો?
ઓવા.
આજે જયો એ, આજ છોડતો હોય? આ ટાઈગર ને ધમકી આલી ગયો હ, આજે ના છોડું.
ઓ અલે અલે, આ તો બહારના લોકો હતા, વિનુજીને મારવાની વાત કરતા હતા. મારે કપૂરજીને કહેવું પડશે. જલ્દી ફટાફટ કઈ કહેવું પડશે.
કાકા, ઓ કાકા,
એટલે એ શું થયું? કેમ ટોટા
લે પેલો આવ્યો હાથી બચ્ચા જેવો એ આવ્યો.
જો ના હોય.
પેલો લાલભાઈ પૂછતો હતો કે પેલા વિનુજી માથા ભારે એમનું ઘર ચો હશે?
શું પૂછતો હતો? એવું પૂછતો હતો તે ચેવો હોય ગયો
ઓવા હાથી બચ્ચા જેવો શું જેવો?
એવું?
ઓવા તા લાકડી લઈને આવ્યો, હાથ કર્યો વાળી.
એટલે ખરું કર્યું એવું ના હોય.
હું જોઈને આવ્યો,
બહુ આપણા કરતા બહુ જબરજસ્ત છે.
જબરજસ્ત. એટલે આપણને તો આમ કરે ને તોય ભયમાં ગાલ દે એવો.
એટલે એ તું એવી વાતો ના કરે, મને તો બુડા બીક લાગે ભલા મોણા.
અત્યાર સુધી તો મગજ કે ગરમ ગરમ કરતા હતા,
એટલે મૂર્ખા ગરમ તો હતું, પણ આ તે મને સમાચાર દેવા આલે તો ટાઢું જલ્દી થઈ ગયું.
એવું છે એવું.
તા ઠંડુ થઈ ગયું. તું હેર બાપા, પેલા ભાઈઓ જોડે જવું પડશે, નકર આપણે બેન તો નહીં ગોઠવે હોય.
ઓવલે હાડો નહીં ગોઠાય એવો, સાચું કહું.
લે હેર ભલો મોણા. પેલા નગીનજી ને બધા હે ને, હે ને, લે હેરતા ભલો મોણા.
નાગીનજીન જોડે જ જઈએ. ઓવો આ તો નહીં ગોઠાય એવો.
હું તો બહુ બહુ ફેંકી હતી લે, પણ કહું હું
તમે તો કે હું આમ કરું તેમ કરું.
અરે આ બધું ગામમાં તો એવો પાવર રાખવો પડે. છોકરા હેર જલ્દી.
કાકા શું કરશું હવે?
હા, શું કરશું? પેલા નગીનજી એમને બધાને કહેવું પડશે ભલો મને. એ તો મને સમાચાર એવા આલ્યા ને તે મારે તો મગજ હવે ગરમ.
તો તમે તો કે માથા ભારે માથા ભારે કરતા હતા,
એટલે માથા પારા તો ગામમાં બધું કહેવું પડે.
એ વિનુજી, ઓ
અલે અલે એ નગીનજી,
તમે શું કરો છો?
શું બોલતા બોલતા જાઓ તમે?
અલે આ ભલા મને હે ને, એક ભાઈ આવ્યો ફોન ઉપર ધમકી એવી જબરજસ્ત આલતો હતો, તે મારા બેટો અમને મારવાની વાતો કરે છે.
હા, બહારનો માણસ હે?
ઓવ
તમે તમે ડાયરેક્ટ મારવા મળે.
અલે આ છોકરા અંગાત કઈ માથાકૂટ કરતો હતો, કઈ ફોનમાં વાતો કરતો હતો ને તે બહુ બોલતો હતો.
ફોનમાં યાર જવા દો ને, ધમકી આલતો હતો.
એ જો તો તમે તો ઝઘડા થાય
અરે ઝઘડા નહીં પણ ભલે મારે તમને ખબર નહીં હું ચેવો હું.
અને અધુરામપુર તો મારા કાકાએ શું કીધું ખબર હે?
આમ બહારનો આવીને તમને મારી જાય.
અલ્યા
પણ તમે મારી વાત તો સાંભળો, મારા કાકાએ શું કીધું ખબર?
હા હા
અધુરામપુર તો અહીં આજ ખરો કે હું માથા ભારે વિનુજી હું ક્યાં
તો એટલે તો તમે યાર ધમકી અમને એ ધમકી આપવા નહીં યાર, તમે અમને ધમકી આપી છે એટલે એ ભાઈ આવ્યો.
તમને ખબર નહીં. અલ્યા શું વાત કરું, મારે તો મગજ ગરમ થઈ જાય ને, પણ આ છોકરા એવું કહ્યું ને તો મારે તો ટાળું જમનું થઈ ગયું
પણ શેરના બદલે હવા શેર તો હોય જ તે, તમને નહીં ખબર?
હે ને. એટલે જ તમારા જોડે આયા અમે. હેડો બોલો મને.
ના મારે નહીં આવું તમારા જોડે.
અલે હેડો બોલો
ના
હેડો ને
મને
ભાઈ, એ
હમણાં
કહો.
તમે જો તો ઝઘડા કરતા મારે ઘરે ભાઈ આવવાનું હોય.
અલ્યા અલે એવું ના હોય, ભાઈઓને હંગાત આવું પડે.
નગીન કાકા,
ના ના તમે જાઓ, મારે હે ને આ જો કારેલી બગડી હતી થોડું દવા બવા
પણ એવું નહીં
અલ્યા
મારવી હે.
નગીન કાકા, હમણાં બેન તો હવે મારશે, તમે હેડો ને હંગાત.
તો હવે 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 આ શું કે ખબર, હાથી બચ્ચા જેવો કે આમ ફાલેલો આડો.
એ તો વાંધો નહીં, બીજા લઈ જતો, મારે નહીં આવું. હા તો ભાઈ બહુ પાવર ના કર્યો તમે
અલે પણ હવે કરતા કરી દીધું, શું કરીએ?
આ લાકડી કેવી લઈને આવ્યો
તો તમે જાઓ, મારે નહીં આવું.
અલે હેડો ભાઈ.
ના ભાઈ, અરે તમે જાઓ, મારે કારેલી બગડે હે.
અલે ભલો અલે આપણે અલે પેલા લાલભાઈ ને એમને કોકનો હોય ને કોકને લઈ જઈશું આપણે હંગાત.
હા તો વાંધો નહીં, લાલભાને લઈ જાઓ, બધાને લઈ જાઓ, મારે નહીં આવું.
અલે હેડો ભલો મને મારશે અમને.
ના ના મારે નહીં આવું.
એ એ નગીનજી હેડો ને આપણે લાલભાઈ ને લઈ જઈએ.
ના મારે નહીં આવું તો લાલભાને તો લઈ જજો.
કાકા?
હા
એ લાલભાઈ જ ઘર બતાવ્યું હો,
અલ્યા આ તો લાલભાઈ જોડે કોઈ ફાયદો જ નહીં ને.
એ હમણાં આઈને જ પૂછતા હતા,
અલે તમે નહીં આવો
એ માથા પારે, તમે માથા પારે તો એ માથા પારે હે, એટલે તમે બે તમે કમરે જોડી જમશે.
એવું એવું?
હા માથા પારે એટલે જોડી જમશે તમે બેન.
અલ્યા આવું ના કરાય, હેડો બોલો મને.
તમે જાઓ, મારે નહીં આવું.
પણ મારા કાકાને તો આમ કરીને નાખી દે એવો હે.
મારે હે ને પણ મારે માર ખવાતો નહીં. અને જો આ તો ઝઘડા કરતા હું છે તો યાર સમાધાન કરવા આવું. જાઓ તમે.
અલ્યા છોકરા ખરું કર્યું આ નગીનજીએ તો.
માતા આ કારેલી બગડી યાર.
હે હા
કાકા હું શું કહું, હું ઘર વાગતો આવું તા?
હા ચમ એ એ ભલા માણસ તું ઘરની તો વાત કરે, મારા હંગાત યાર તું.
ઘર તો વાંખ્યું હો કેમ? પણ ઘર નહીં વાંખવું પડે,
અલ્યા નહીં કોઈ કૂતરો બૂતરો પહેરી જવાનો, તું બુડા મને એકલા તો મોકલે એ બાજુ.
પણ બાયણું બાયણું તો વાગતો આવું. તમે હેડતા તો હું આવી જાઉં એક જ દોટે, જલ્દી જલ્દી.
પણ તું આઈ જાય ને જલ્દી. અલ્યા પણ તું તો બુડા મને નોમ એવું પેલા દીધું હે ને તે મારા તો હે ને.
ના ના હું શું, હું ફટાફટ આવી જઈશ તમ તાર. હા
છોકરા એક કામ કર, તું ફટાફટ બાયણું વાંખીને આય અને ચો આવજે ખબર હે, ડાયરેક્ટ કપૂરજી ની આવજે, કારણ કે પેલા તો એક હે ને આપણી હંગાત કપૂરજી જ બતાવશે આપણને.
ચો આવું હે ને?
હવે હું કપૂરજી હવે એ નગીનજી ની બગીનજી ની વાત છોડ ને બાપા, એ આવવાના નહીં.
આ નાગીન કાકા તો છૂટી પડ્યા.
હું કપૂરજી જોડે તો તું જલ્દી આવજે હો, જલ્દી આવજે પાહો.
હારું આવું ફટાફટ જાઓ. સારું સારું.
મારો હારો છોકરો મને તો છેતરી નાખી ગયો. હા પેલો માથા ભારે બાપા મને મારા બી આગળ ફીટ ના કરે સારું હવે. હે લાઈન જવા દે ને કપૂરજી જોડે મને.
જલ્દી પણ જલ્દી ફટાફટ કહેવા દો, બહારનો ડોહો આવ્યો. કપૂરજી, ઓ કપૂરજી,
અરે ચપટીઓ મારી રહ્યા લાલભાઈ.
અરે આ બહારનો ડોહો આવ્યો, ઓમની લાકડી લઈને આવ્યો હો, વિનુજીને મારવા હાથર.
હા, શું કરી શું વાત કરો હો?
એ તો કાર ઝેર થઈને આવ્યો હો.
ચોહી આવ્યો હો?
શી ખબર આમ બહારનો ડોહો આવ્યો તે હું તો એક પટીઓ મારતો મારતો આવ્યો, મારતા મારતા હું એટલે કપૂરજીને બોલાવીને આવું હું.
તો તમે આપા પટીઓ મારતા મારતા ચોહી આયા? એટલે એવું તે શું ગુનો કર્યો વિનુજીએ તે?
હવે તો મને ખબર નહીં.
એટલે વિનુજીને મારવા આવ્યો હો?
ઓહો, વિનુજીને મારવા આવ્યો બહારનો ડોહો.
અલ્યા ભોળા મોણા એમ થોડા મારવા દેવાય? હે, ચોનો હે ખબર હે તમને?
ચલો હાલો ફટાફટ જઈએ આપણે. હવે એ ખબર નહીં મને, પણ એ બહારનો ડોહો હ
અરે આ મૂર્ખા અહીં પટીઓ મારતા આયા તા એ ડોહા ના ભમાવાય, ખબર ના પડે
પણ નહીં ગોઠાયો કપૂરજી ડોહો.
એવું? હા, અરે હું આવું હેડ.
ઓહો,
ચેપા જયા હે ચો ઘડી?
એ ઓમ ગયો, એ આ પે નાકે ઓમ વર્યો,
અરે આ જલ્દી જવું પડશે. એ છોકરો બે હ કઈ પેલો ડોહો નોતી નું ના કરો. કાર ઝેર થઈને આવ્યો હો?
કાર જ્યાં થઈને આવ્યો.
અરે તમે નોતી નોતી નું ચમનું કરી કરીને આવો હો?
મને કે એવો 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 ભમાવું એવો ભમાવું.
હે હેડો ઉતારો ફટાફટ.
કપૂરજી શું વાત કરું ભણવા, એવો ભમાવું.
અરે આ વિનુજીએ પણ એવું શું કરે હો ગુનો એમને તે પેલો બહારનો ડોહો મારવા આવ્યો હો?
હવે
હેડો લાલભાઈ, હેડો ફટાફટ.
એ કપૂરજી ક્યાં જાઓ તમે?
ઓહો હો નગીનજી, અરે આ પેલા વિનુજી ને એક ડોહો આવ્યો કે હા મારવા.
એટલે હોવા મને ક્યાં કરે એ તો એ વિનુજી ક્યાં તારા કે ધમકી માથા ભારે કે મોણા આયો કે બહાર નો કે, એટલે કે પણ મારવા આયા કે
કોણ કહેતું તું? અરે આ લાલભાઈ, લાલભાઈ આ
એ ડોહો ગોઠા એવો જ નહીં બહારનો હો, પણ
એવું.
ઓહો એક જ આહે ને આહે હું મંદિરે હતો ને તે મને અહીં ઉઠા ઉપાડ્યો
તા ઊંચો લાકડી લાકડી લઈ
આ મન
અમને.
હું ડોડા ડોડ.
કે હેડો કે હું કે મારે નહીં આવતા મારા હંગાત કો.
અરે પણ વિનુજી એવું શું કર્યું કે બહારનો ડોહો આવ્યો? ફટાફટ હેડો તમે, હેડો હેડો.
લે હેડો
લાઈ મને કપૂરજી હોમો જવા દે ને ફટાફટ. અને આ એ પેલો લાકડી લઈને આવવાની શું, મને તો એ જ લાગે. લાઈ મને હંતા તો હંતા તો જવા દે ને.
એ વડીલ, ઓ પેલા વિનુજી ને ઓળખો હો?
ઓ
ચા વિનુજી
આ અહીં ચોકત રહ્યા વિનુજી, માથા ભારે હે એ.
એવું હું નહીં ઓળખતો એમને.
હોવા નહીં ઓળખતા?
ના, હું અહીંનો નહીં.
એ વિનુજી આ જયેલા જ છે,
એવું પણ હું અહીંનો નહીં ભાઈ.
અહીંના નહીં.
ના, હું અહીંનો નહીં હો, હું નહીં ઓળખતો.
હારું હારું, એ હાર.
વિનુજી
ઓહો વિનુજી, વિનુજી, અરે આ વાડમ ચો ફરો તમે?
એટલે એ જો વિનુજી વિનુજી કરો કરો કરો.
હા
શું કીધું તમે અત્યારે?
વિનુજી, વિનુજી, હા
વિનુજી
આ વિનુજી? હા, અહીં આવો, અહીં આવો.
હોવા.
તમે ધમકી કોણ આલતા હતા એ કહો પેલા.
એટલે મેં તો ધમકી આલી ભલો
અલે
ધમકી કોણ આલી?
માણસ,
અરે
એ ઉભા રહો વડીલ, ધમકી કોણ આલી?
મેં તો ધમકી આલી ભલો માણસ.
તમારો છોકરો ધમકી મને આલતો હતો અને તમે ધમકી આલતા હતા.
અલે વિનુજી શું હોય
આ વડીલ ઉભો છૂટા રહો.
શું છૂટા થાવ? ધમકી કોણ આલી?
અલે એ મારી વાત સાંભળો.
ધમકી ધમકી આલતા હતા એ,
અલે
ઉભા રહો ઉભા રહો, શું થયું?
ધમકી આલતા હતા.
હવે મારી વાત સાંભળો તમે.
શું
તમે એક તો છોડતા નહીં.
તોડતા નહીં, આગળ એ વડીલ, તમે શેઠા રહો.
અરે તમે અરે વિનુજી શું આ બધું?
ધમકી આલે યાર,
એટલે મેં નહીં ધમકી, આ ભલો માણસ.
ના ભાવે એવી ગારો બોલો અમારી ફોનમાં.
અલે આ કાકો ધમકી આલતા હતા, હું નતો આલતો ભલો માણસ.
અરે આ તમે ધમકી આલી, અમને ધમકી આલી, આ શું? હા શું?
એવું નહીં, આમનો છોકરો જે હા ને એ મારા કેટલા મિસ કોલ મારે, જુઓ તમને બતાવું, રિયલમાં બતાવું.
હા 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 હા
આ આ જ આ નંબર એમનો જો.
અલ્યા
કપૂરજી ભૂલથી વાગી ગયા છે.
સિત્તેર થી એસી મિસ કોલ માર્યા અને ધમકીઓ જેવી આલા ખબર હે?
અરે એ મૂર્ખાને બોલાવો છો. હા, એ ગયો.
પેલો ઘેરથી આવતો જ હશે હવે.
ગારો બારો બોલા અને આ તો હે ને આ તો વધાર વારી, આ તો વધાર બોલતું તું, એ વધાર બોલતું તું.
એ વડીલ, મારી વાત તમે ઉભા રહો. તમે એવરી હાથ ના ઉપાડાય કોઈની ઉપર, ખબર નહીં
તો બહુ માર માર કરે.
હાથ ના ઉગામાં એટલે ખબર નહીં હજુ એમને.
પડતી? તમારો ન્યાય કરીએ હી.
કરો ને
આ તમે સોચીએ ગોમના
તું બહારનો હું
આવીને ધમકી કોને
અલ્યા પણ ફોનમાં જેમ ફાઈમ બોલતા હતા કે હું ટાઈગર
જ્યાં
તમે બોલ્યા હતા?
છું આમ છું તેમ છું.
હું નહીં બોલ્યો કહેતા હોય તો રેકોર્ડિંગ સંભળાવો. આ બાપ દીકરો હે ને
તમે શું હું ટાઈગર છું?
મારી વાત હોભળો તમે, તમારો કાર બેહાડો. ટાઈગર હોય તમારા ગોમના.
ટાઈગર તો ખરા જ તે એમ તો
હા
અમે ગમે વાળાને માર ના ખાવા દઈએ.
ફરી
હા અલ્યા બાપા, પણ હું એમના હંતે નાખ્યો તો
વિનોદજી, ટાઈગર જેવા દેખાય. હા, હાથી મદનીય જેવા. હા, શું કર્યું તું તમે?
આ કઈ બોલ્યા હશે, નોકરીનું કઈ બોલ્યા હશે, આ તમને
પણ તમે
હા,
ખબર તો હ.
એટલે હું નહીં બોલ્યો. એ ભાઈ આ છોકરાને બોલાવો.
એમ તો ફરી
અરે પેલો છોકરો કેટલો રહ્યો?
કયા લાકડીઓ ભોંય ના પાડતો તો
તો જે એ મેહુલને બોલાવો.
આવ્યો, આ છોકરો આવ્યો.
શું થયું કાકા?
અરે એ શું થયું, શું થયું મૂર્ખા? તમને ફોન કરો હું તું ખબર પડે તને?
આયો આ એમનો છોકરો. હા, આ તો અહીં હતું, અહીં હતું, અહીં અહીં આઘું આઈ અહીં હતું, અહીં હતું.
આ એમનો છોકરો. અલ્યા અલ્યા એ વડીલ ઉભા રહો તમે, મારી વાત સાંભળો.
એમ તો ફરી
ઉભો રહે તું હરખો.
ટોકા બોકા ભાગી નાખે લે તમારા ગામમાં.
એ વડીલ લઈ આવો તમે.
ઓળખો હજુ તમે મન
તમે બહારના માણસો દાદાગીરી ના કરશો.
મેલો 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 તમે લાકડી મેલો, લાકડી.
ઓય હવે બોલ ને, હવે આપડા ભાઈઓ બીવો શું લ્યા?
ઓળખતા નહીં હજુ.
એ પાવર નહીં કરવાનો તારે.
પાવર નહીં તો આઈ જાવ હેડો, તમે બે હોય હજુ તમે તો મને ઓળખતા નહીં લે બે જણા.
અમારા અમારા ગામમાં આવીને પાવર, અરે અમારા ગામમાં અમારા ગામમાં આવીને પાવર કરો
હવે મોનતા નહીં લડ્યા.
ઓ તારી
ભલો મને.
હે ઓય કપૂરજી,
ઓ તારો ભલો થાય.
હજુ હું એમ તો ફરી હાલવાના હજુ ખબર નહીં ટાઈગર છે લે.
આપણે તો
અરે એ
ઓળખો નહીં.
ટાઈગર ટાઈગર આપડા ફાડી જશે.
અરે એ આપા ઉતરે તું.
હમણાં તો બકરે બની હતી.
અરે બારનો ડોહલો કહેવાય, ના મરાય, સમજો ને તમે મારી વાત.
ના શું આ ના આ તો મારે વગર ના મેલું.
આ આથડાર ખાલી આથડાર
અરે
અરે આ દારો અરે એ
તારમ તાકાત હોય તો તું ઓળખતા નહીં તમે હના.
અરે અરે આ ઉભા રહો.
હજુ તો ધક્કા બક્કા મારે નહીં આમ આઈ જુપા
અરે
એ પાવર નહીં કર.
બાપુજી
આ આપડે બકરી જેવા બની ગયા હતા.
હમણાં તો બકરી બની ગયા. હા
બકરી જેવા બની જાય હતા.
હા, આ સિંધડી વરીજી બરીજી પણ એનો વર ના ગયો.
વર
વાર લાગે.
એક કામ કરો, છૂટા મેલું ગળી પાડો.
ના જે છૂટા મેલો.
કશો વાંધો
એ તું પાવર
માનતા નહીં.
આમ પાવર
અહીં આઈ કરે.
પાવર નહીં કરવાનો અમારા ગામમાં આવીને પાવર નહીં કરવાનો.
પાવર ની વાત નહીં કરવાની, સમજી લેજો. હજુ તો
અરે પાવર નહીં
કરો ને પાવર.
જો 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 હજુ તમે મને ઓળખતા નહીં લે.
કરવાનો કહું છું. અરે અમારા ગામમાં પાવર નહીં કરવાનો.
હજુ આ ટાઈગર કેવો હો આમ
આ પાઘડી બાઘડી
એ
હજુ તો તું મને ઓળખતો નહીં. જો જો આમ જો જો
એ એ કપૂરજી કપૂરજી
અલે
આજ ના છોડું લે, આ છોડતો હોય આમ.
એ વડીલ છોડો છોડો.
હજુ તો ખબર નહીં આ ટાઈગર કેવો હોય આમ,
અલે મારા કાકા તો મારે ભલા માણસ.
તમે આપણા ગામમાં ટાઈગર ટાઈગર કરતા હતા, કરી કાઢો ને બકરી જેવા કે માથા ભારે માથા
કે હું માથે ભારે, હું માથે ભારે.
હજુ ખબર નહીં તમને.
ભારે. અરે આ તમે એટલું સમજો કા
કપૂરજી, આ તો હું તમને જોઈને પાવર માં આવી જતા, તમે જ ભલો માણસ શેઠા ખાઈ જાય.
હા તમારો ભલો થાય તમારો.
આવું ચાલે? હે
હવે એ એટલા અહીં એટલો પાવર કરે તો એના ગામમાં કેટલો પાવર હશે?
તમે તો ગામનું તો ખેંચી જ નહીં.
વાપરો મારી વાત, શાંત પાડું છું એમને હું.
હા એ હમણાં બે ખાખડાઓ.
અરે તમે પારકા ગામમાં આવીને એટલે બધી દાદાગીરી શું કરવા કરો તમે?
અરે એવું નહીં વડીલ, પારકા ગામમાં કે મારા ગામમાં, હું મારા ગામમાં દાદાગીરી નહીં કરતો.
હે હા
કોઈ કોઈને કમજોર ના સમજાય, બરાબર?
કમજો.
અને આ બે જણા મન ફાવે એમ બોલતા હતા.
હા તમે પણ ફોન કોને કર્યો તો પેલો ફોન?
આને ફોન કર્યો તો મારામાં
પેલા એમને મિસ કોલ આવેલો હતો,
પણ મારી વાત હોભર છોકરા, તું ગમે તેનો મિસકોલ આવે કે અજાણ્યો ફોન આવે, એકદમ ગાન ના ભોળાય
ભાઈ એવું
પણ ગાઢ નહીં
તને.
નહીં,
બોલ્યા અમે.
હા,
આ છોકરાનો દોક હતો, એને કેટલા સાઠ સિત્તેર મિસ કોલ મારી દીધા હતા એમ.
તો.
જોજો.
તા પછી ભલા આદમી તને ખબર ના પડે?
આ તો અત્યારે મને અમને મિસ કોલ બતાવે ને ત્યાં ખબર પડે આ છોકરો મને જૂઠું બોલ્યો, પણ મારી આગળ એ જૂઠું બોલ્યો કે એમના ફોન આવ્યા હતા, પણ ખરેખર મને જ મિસ કોલ માર્યા હતા.
હા, આ તે ફોનમાં એમને બતાવે તે ને, આપણો નંબર બતાવે નહીં.
પણ કાકા આપણે ભૂલથી વાગી ગયો હોય મિસ કોલ.
આ આ ના બરાબર.
વડીલ, તમારો કાર બેહાડો, ભૂલ આ બેની જ છે આ ફોનમાં ફોનમાં તો અહીં તમારે એટલે લોબુ થવું પડ્યું.
તો પણ આટલા બધા વાગો ભલે મને.
હા, તો
હે, તમે કશો વાંધો નહીં, તમારા ગામમાં માથા ભારે હશે, પણ આ તો સંસ્કારી ગામમાં સારું ગામ હ.
કાકા
આપણે માથા ભારે નહીં બધો
હા
આ તો સારું થયું આપણે તો એના જ્યાં.
તો તો આપણે હાજર ના આવે, શું વાત કરે તું?
તા
ના ના, જવું તું ને વળવા તો આગળ તમને એ તો સારું થયું.
તમે તો માથા ભારે હો.
હું તો મંદિરે હતો ને આ લાલભાઈ આયા ડોટા ડોટ. આવું નોતીનું કરું તો મને તો ફોન બોન કરવો તો કે આવું અમારથી થઈ જઈ ભૂલ. હ,
કશું નહીં, આપણે મારે કશું જોઈતું નહીં. તમારે સમાધાન કરો તો મારી માફી મંગાવો બે જણા જોડે,
હા માગશે.
માફી તો મંગાવું, મારી વાત ખબર આવે. એમનો નંબર આવ્યો હોય ને તો એમનો નંબર તારે હગા તરીકે સેવ કરવો સેવ કરી દે, નકર ડિલીટ કરી દે,
હા,
બરોબર?
બરોબર?
હા,
અને આવો ગમે તેનો નંબર આવવા જોડો તો એના ભૂલ ચૂક થાય માફ કરી દેવાનું આવે, ખબર નહીં પડતી તમને?
પણ મેં એટલે જ ફોન કર્યો તો માફી માંગવા.
વિનોદજી, તમે જ મોટા હો, છોકરાને સમજણ ના પડાય.
અલ્યા હું આ છોકરાની વાતોમાં આવી ગયો ભલો માણસ, જવા દે વાત.
હા, જો ફોનો તો બધે હોય આખા દુનિયામાં, બરોબર?
હા
પણ ફોન ગમે તેનો અજાણ્યો નંબર આવે તો એને સીધી આપણે ગાર બાર કંઈક ભણાય નહીં કે ભાઈ કહી દેવાય કે રોંગ નંબર થયો હતો.
સાચી વાત છે, ભૂલ થઈ છે, હવે શું કરીએ?
આ એક ભૂલના કારણે ઝઘડો કેટલો બધો થાત.
હમ સાચી વાત.
હા, હવે તમારી બેની ભૂલ હોય, માફી માંગી લો આ વડીલની.
માફી માંગો વડીલ, અમારી ભૂલ થઈ છે, માફ કરી દો.
હારું હેડો, હવે ચોય વડવારો ના કરતા આવી.
હા નહીં કરીએ હવે, હેડો આપણે ઘેર ચા પાણી કરીએ. હે
હવે તમે બે મારી વાત સાંભળો, આવીને આવી ભૂલ કદાપી નહીં કરો ને તમે,
હા ના
નહીં કરીએ કપૂર કાકા.
કદી નહીં કરો, ખરેખર નહીં કરો, બરોબર?
નહીં કરીએ, ખરેખર નહીં કરીએ.
આવી ભૂલ નહીં કરો ને એ જ વાતની ખમણ બધા ઠેઠ સુધી થાય તમારે. લેડો વડીલ, ઘેર ચા પાણી રોટલા ખાઈને જજો. હેડો.
હા હેડો હેડો.
હા, મારો ખેડા જિલ્લો. હા હા, મારો ખેડા જિલ્લો. હા હા, મારો ખેડા જિલ્લો. હા.